જય માતાજી દોસ્તો, આજે હું લંચમાં બનાવી રહી છું સેવ ટમેટાનું શાક, પરાઠા અને મોગરીનું સલાડ. તો ચલો, મારી લાઈવમાં એક ભાઈની કમેન્ટ હતી, લગભગ સ્ટુડન્ટ હતા એમની, કે આંટી મને બહુ જ ભાવે છે સેવ ટમેટાનું શાક, પણ મને ફાવતું નથી બનાવતા, તો હું પીજીમાં રહું છું તો મને શીખવાડજો. તો ચલો હું બનાવી દઉં. મેં એક તવાની અંદર મૂકી દીધું છે ત્રણથી ચાર પાવડા તેલ ગરમ કરવા. આને આમ તો હું સરકારી શાક કહું, મને તો ભાવે નહીં સેવ ટમેટા. કોણે આ બનાવ્યું છે પહેલી વાર એ જ મને નથી ખબર, પણ મારા છોકરાઓને બહુ ભાવે છે. તો તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર મેં ચપટી રાઈ નાખી દીધી છે. રાઈ ફૂટી છે પછી આપણે એની અંદર નાખવાની છે હિંગ. પણ હું સેવ ટમેટાની શાકની અંદર એક લીલો કાંદો અને ચારથી પાંચ લીલા લસણની કળી નાખું છું અને સૂકા લસણના ટુકડા પણ. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. તો તેલ આવી ગયું છે, એની અંદર રાઈ જીરું ફૂટી ગયા પછી મેં લસણના ટુકડા નાખી દીધા છે. થોડાક લાઇટ લાઇટ બ્રાઉન કલરના થાય પછી આપણે એની અંદર હિંગ નાખી અને ટમેટા અંદર એડ કરી દેવાના છે. એ પણ એ પહેલાં લીલા કાંદા જે કટ કર્યા છે એ નાખી દેવાના છે. તમે લીલો કાંદો ન નાખો તો ચાલે, ઓનલી સેવ ટમેટા બનાવતા હોય તો પણ ટેસ્ટ મસ્ત આવશે. લીલો કાંદો તમે નાખીને ટ્રાય કરજો. તો મેં પાંચથી છ લસણના લીલા લસણની કળી અને એક લીલો કાંદો નાખી દીધો છે. મસ્ત બધું ફ્રાય થઈ ગયું છે. પછી મેં અંદર નાખી દીધા છે ટામેટાં. આની અંદર આપણે પહેલાં ટામેટાં નાખવાના છે, નકર મોસ્ટલી આપણે કાંદા ટમેટાની ગ્રેવી કે કાંદા વઘારતા હોય ને એમાં આપણે મસાલા કરતા હોઈએ છીએ, પણ સેવ ટમેટાના શાકમાં બધી વસ્તુ મિક્સ કરી અને થોડીક વાર ફ્રાય થઈ જાય ફૂલ ફ્લેમ ઉપર, પછી આપણે એમાં મસાલા કરવાના છે. તો મેં બધું મિક્સ કરી દીધું છે. હવે એની અંદર નાખી દીધું છે મેં સ્વાદ અનુસાર નમક, તો મીઠું. ટમેટાના શાકમાં ખાંડ ફરજિયાત નાખવી. જે લોકો ખાંડ ન ખાતા હોય, ડાયટ વાઇટ કરતા હોય, એ લોકો કદાચ અવોઇડ કરી શકે, સ્કીપ કરી શકે, પણ ટમેટાના શાકમાં ખાંડ નાખવી. અને થોડીક મેં નાખી છે ચપટી હળદર. તમે ઘણા લોકો ટમેટાના શાકની અંદર, સેવ ટમેટાના શાકની અંદર હળદર નથી નાખતા, મેં જોયું છે, પણ અમે તો હળદર નાખીએ છીએ. તમે નાખો છો કે કેમ એ લખજો કમેન્ટમાં. પછી મેં નાખ્યું છે થોડું કાશ્મીરી મરચું પાવડર, જે કલર પકડવા માટે મસ્ત, અને અમારા ઘરનું દેશી મરચું જેનો કલર નથી પણ ટેસ્ટમાં સરસ તીખું છે. અને થોડોક નાખ્યો છે મહાલક્ષ્મી ગરમ મસાલો. સેવ ટમેટાના શાકમાં ગરમ મસાલો ચોક્કસ નાખો, સરસ ટેસ્ટ આવશે. અને એકથી દોઢ ચમચી મેં ખાંડ નાખી છે. પછી બધું મિક્સ કરી લીધું છે અને ગેસની ફ્લેમ ફૂલ રાખી છે. ફટાફટ ટામેટાં ગળી ગયા છે, તમે જોઈ શકો છો ઓઇલ ઉપર આવી ગયું છે, મસાલા મસ્ત મજાના પાકી ગયા છે અને સરસ સ્મેલ આવવા માંડી છે. પછી મેં અંદર નાખ્યું છે પાણી. પાણીને થોડી બે બે એક મિનિટ જેટલું ઉકળી જાય ને પછી એમાં સેવ નાખી દેવાની છે. ઘણા લોકો એમ કે અમારે લચકો થઈ જાય છે, પણ નીચે ઉતારવા ટાઈમે સેવ નાખવાની છે અને થોડું થોડું પાણી હોય ને ત્યારે જ નાખી દેવાની છે, એટલે સરસ મજાનો રસો રહેશે. તો તમે જોઈ લો શાક કેટલું સરસ બની ગયું છે અને ઉપર મેં ધાણા નાખી દીધા છે. હવે આપણે પરાઠા બનાવવાના છે, પણ એ પહેલાં મોગરીના સંભારનો વઘાર કરી લો. તમે મોગરીનો સંભાર કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં. અમે ઘણીવાર બેસન નાખીને બનાવીએ છીએ અને ઘણીવાર ઓનલી મસાલા નાખીને. હું બરાબર વઘાર કરતી હતી ત્યાં લાઇટ ગઈ, તો એક પાવડું તેલ મૂકીને એની અંદર મેં ચપટી હિંગ નાખી દીધી છે અને મોગરીના બંને છેડા થોડા થોડા કટ કરી લીધા છે અને આવી રીતે મોગરીને આપણે ઉપર નીચે હલાવી લેવાની છે. બે મિનિટ ધીમા તાપે.